નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થાની હદ સમાપ્ત થાય છે. રોમોલમાં ગુંડાઓ કેવી રીતે તલવાર લઈ નીકળ્યા જુઓ. જ્યાંથી અમદાવાદની હદ શરૂ થતી હોય તેવા હવે બોર્ડ મારી પડેલ પડે છે કે કાયદો અને વ્યવસ્થાની હદ અહીંયા પૂરી થાય છે. હવે ગુંડાઓનું રાજ અહીંયા, હવે ગુંડાની હદ શરૂ થાય છે. અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થા ખાડે જઈ રહી છે. એક પત્રકાર તરીકે આપણને પણ ડર લાગે છે તેવા માહોલ શહેરમાં થઈ રહ્યા છે. અમદાવાદની પોલીસ લાચાર અને બેચારી થઈ ગઈ છે. પોલીસ અમલદાર પાસે આઈફોન છે અને લોકો કેવી રીતે તેની માહિતી આપે છે કે આ પોલીસ અમલદારો પાસે પહોંચતી નથી, પહોંચે છે બેરા અહીંયા આધરા કંઈ કરવા કંઈ તૈયાર નથી. ઘટના અમદાવાદના રામોલની ઘટના છે. કેવા અગત ગુંડાઓનું અહીંયા બતાવીશું. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. અમે વારંવાર પોલીસની ટીકા કરીએ છીએ. અમને એવું લાગે છે કે શહેર કાયદો અને વ્યવસ્થાનું સમાપન થાય છે તે સારી હોય એટલું નીકળનાર રસ્તામાં ડરે નહીં અને પોલીસ આને રક્ષણ કરી રહી છે. અને ઘટના એવી છે કે ક્યાંક કે ગુંડા પોલીસ સામે તલવાર લઈને આવે છે તો ક્યાંક પોલીસ ગુંડાને જોઈને ભાગી જાય છે. માણસ હાથમાં તલાઈ તલવાર લઈને પોલીસ સ્ટેશન ઘૂસી જાય છે. અમને એવું લાગી રહ્યું છે કે ખાકી કપડામાં રહેલો અમલદાર પોલીસ જવાન હવે લાચારને બિચારો થઈ ગયો છે. તેનામાં કેવું વાત રહ્યું નથી કે કહેવાય છે કે ગુંડાઓ તેમનાથી ડરતા નથી, પોલીસથી ડરે છે તો માત્ર ફરિયાદી ડરે છે, માત્ર લારી ગલ્લાવાળા ડરે છે, પોલીસ ડરે છે તો માત્ર લારી લારી ગલ્લાવાળા ડરે છે, પોલીસ ડરે તો હેલ્મેટવાળા ડરે છે, પોલીસ ડરે છે તો ગરીબ માણસ ડરે છે અને મધ્યમ વર્ગ ડરે છે. ગુંડાઓને ડર નથી, કારણ કે તેમને ખબર છે કે આ પોલીસમાં પાણી નથી. અમદાવાદમાં રામોલ વિસ્તારની અંદર એક ગેંગ ઓળખાશે, તેમાં પંકજ ભાવસાર અને સંગ્રામસિંહ વચ્ચે લાંબા સમયથી અદાવત ચાલી રહી હતી. પોલીસનું ઇન્ટરનલ ડિપાર્ટમેન્ટ ઇન્વોલ્વ થાય છે, કારણ કે પોલીસ આવા પ્રકારની નજર રાખવાનો સમય નથી. પંકજ ભાવસાર અને સંગ્રામસિંહ વચ્ચે ચાલી રહેલી લડાઈ ચરમસીમા પર પહોંચી ગઈ છે. રામોલ વિસ્તારની અંદર ગુંડાઓ તલવાર લઈને રસ્તા ઉપર આતંક મચાવે છે અને તોડફોડ કરે છે. લોકો પોતાના ઘરમાં બેસીને બાલકની બાલ્કનીમાંથી વીડિયો બનાવે છે, કારણ કે એમને એવું લાગે છે કે શહેર માટે સલામત રહ્યું નથી. ગુંડાઓ સરેઆમ વાહનો તોડફોડ કરીને રસ્તા ઉપર લોકોને ડરાવે છે, ધમકાવે છે અને મારે પણ છે. પોલીસ ક્યાં દેખાતી નથી. પહેલાં તમે આ વીડિયો જોઈ લો. તમે આ વીડિયો જોયા અને તમે અમદાવાદમાં રહેતા હોય તો તમને ડર પણ લાગે છે, કારણ કે તમારા વિસ્તારમાં પણ આવા લુખા મવાલીને ગુંડા તત્વો હશે એની અમને ખબર છે, પણ તમારા થાણા અમલદારને ખબર નથી, કારણ કે થાણા અમલદાર કોર્પોરેટ ઓફિસ કામ કરતો હોય તે રીતના આ બે કલાકે અને સાંજે બે કલાક આવે, બોલો રે, બે કલાક આવે છે ને આ આરામ ફરમાવે છે. થાણા અમલદારને પોતાના આઈફોનમાં રસ છે. થાણા અમલદારને પોતાના વિસ્તારમાં ચાલતા બે નંબરના ધંધાની કોલ સેન્ટર અને દારૂ જુગારમાં રસ છે. થાણા અમલદારને હવલદારને જમીનમાં ઝઘડામાં રસ છે. થાણા અમલદારને ઉઘરાણી કાઢવામાં રસ છે. તમારે અને મારા જેવા નાગરિક પાસે પાસે કંઈ મળતું નથી. આ ગુંડા બેખૌફ થઈ જાય છે. અમદાવાદ શહેર એવા પોલીસ અમલદાર જોયા છે કે ગુંડા તે નામથી થરથરતા કાપતા કે સાહેબ આવશે તો અમારી પથારી ફેરવી નાખશે. થાણા એ ખોફ અને થાણા અમલદાર શરમજનક સ્થિતિમાં કુલડીબા પાણી લઈને ડૂબી મરવું જોઈએ. તેમના વિસ્તારમાં ખોફ પોલીસ તરીકે ઓળખતા નથી. આ ઘટના પછી કેટલાક લોકો પોલીસને જાણે કરે. પોલીસ દાવો કરે છે કે એ અમે પાંચ મિનિટમાં પહોંચ્યા છે, પણ ગુંડા નથી ભાગી ગયા. પકડવા માટે પકડવા ફોર્સ લગાડ્યા છે અને ગુંડાને પકડીને પછી અમે શું કર્યું સાહેબ? તલવાર લઈને બૂમો પાડે છે. માફ કરો, ખરેખર પ્રજાએ બૂમો પાડવી જોઈએ. સરકાર, અમને માફ કરો, અમે ફસાઈ ગયા તમારા રાજમાં. પોલીસ આ પહેલા કરીએ. આ ગુંડાઓની તાકાત નથી, પણ તલવાર તો શું, પણ લાકડીનો એ નહીં લઈ શકો. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.